દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Diamond ઉદ્યોગમાં આવી ગયેલી મંદી વચ્ચે રત્ન કલાકારોના હિતમાં આર્થિક મદદની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે વિરોધ કર્યો હતો. સુરતની ઓળખ સમા ડાયમંડ ઉદ્યોગમાં હાલ મંદી જોવા મળી રહી છે, ત્યારે ડાયમંડ ઉદ્યોગમાં આવેલી મંદીને લઈને રત્ન કલાકારોના હિતમાં આર્થિક મદદની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કલેક્ટરાલયે વિરોધ કરાયો હતો. મંદીમાંથી રત્ન કલાકારોને બહાર કાઢી રત્ન કલાકારોના પરિવાર અને બાળકોને મદદ કરાય તેવી માંગ કરાઈ હતી.
સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનસુખ રાજપૂત.
ધનસુખભાઈ, શું રજૂઆત લઈને આજે?
આજે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર સંઘર્ષ સમિતિનું એક અમારું એક આયોજન કર્યું છે. એ લોકોએ જે રત્ન કલાકારો આર્થિક રીતે અત્યારે પાયમાલ થયા છે, મંદીના કારણે લોકોને રોજગાર નથી, એ અંગે અમે લોકોને સંપર્ક કર્યા પછી એ લોકોના અમુક જીવંત પ્રશ્નો છે, જેવા કે એ લોકોને જીવવા માટે, એ લોકોના બાળકોને ભણવા માટે શિષ્યવૃત્તિ મળે, એમના આરોગ્યને, એમના પરિવારોના આરોગ્યને માટે સહાય મળે અને એમને જે ઈએમઆઈ ભરવાની વાત છે, જે બેંકના હપ્તા ભરવાની વાત છે, તેની વાત બહુ મહત્વની છે. તો અમે સરકારને એવું કહ્યું કે જો તમે કંપનીને લાખો કરોડ રૂપિયા માફ કરતા હોય તો પછી તમે આ રત્ન કલાકારોનું વ્યાજ કેમ માફ નથી કરતા? એ લોકોના હપ્તા ભરવામાં રાહત કેમ નથી આપતા? અને એક મહત્વની માંગ એ છે કે રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડ બનાવે, જેથી કરીને આવા જે કર્મચારીઓ છે, કામદારો છે કે જે ભારત દેશના હીરા ઉદ્યોગના 90%નું ઉત્પાદન સુરતમાં થાય છે અને એ સુરતના ઉત્પાદનમાં કરનારાઓ કર્મચારીઓ જો મરી જાય અને જીવવા માટે એ લોકોને ફાંફા પડતા હોય તો ખરેખર બહુ જ દુઃખદ વાત છે. અને એ ધ્યાન દોરવા માટે આવ્યા છે સરકારને. અને ત્યાં સુધી કહ્યું છે અમે કે અમારા શક્તિસિંહ ગોહિલ રાજ્યસભાના મેમ્બર, જે અમારા પ્રદેશ અધ્યક્ષ છે, અમારા ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી છે, એમને સુધી પણ આ વાત મેં પહોંચાડી છે અને એમણે કહ્યું છે કે તમે ડેટા સાથે આવો તો આપણે ફાઇનાન્સ મિનિસ્ટરને મળીને રત્ન કલાકારોને બેંકના હપ્તા ભરવા માટે, ઈએમઆઈ ભરવા માટે એ લોકોને જે રાહત થતી હશે ત્યાં કરાવીશું. અને એ લોકોને રત્ન કલાકાર જન કલ્યાણ બોર્ડની રચના કરવાની વાત હશે તો એમાં જે કંઈ પણ રજૂઆત કરવાની હશે તે અમે કરીશું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.